અત્યારના સમયમાં તમારી દીકરી ઉપર કોણ ક્યારે નજર બગાડશે એ કહેવું મુશ્કેલ છે. જો કે તમામ લોકો ઉપર ધ્યાન નથી રાખી શકતા, પણ માતા પિતાએ એલર્ટ રહેવું જરૂરી છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે અમદાવાદમાં, કે જ્યાં બોપલમાં એક સત્તર વર્ષીય સગીરાને એપાર્ટમેન્ટના સિક્યુરિટી ગાર્ડે બનાવી છે વાસનાનો શિકાર.
શું તમારી બિલ્ડિંગમાં સિક્યોરિટી ગાર્ડ છે? જો હા, તો તેના વિશે પૂરતી માહિતી રાખજો અને ખાસ કરીને તમારી દીકરીનું ધ્યાન રાખજો, કારણ કે અમદાવાદમાં બનેલી એક ઘટના બાદ તમે પણ આવું કહેવા લાગશો. અમદાવાદના બોપલમાં સગીરા સાથે દુષ્કર્મ. સિક્યોરિટી ગાર્ડે સત્તર વર્ષીય સગીરાની લૂંટી લાજ. એપાર્ટમેન્ટની છત પર લઈ જઈ કર્યું શોષણ. બોપલ પોલીસના સકંજામાં કાળા મુખોટામાં ઉભા રહેલા આ હેવાને એક દીકરીની જિંદગી બરબાદ કરી છે. વિનોદ જાટવ નામનો આ નરાધમ રાજસ્થાનનો રહેવાસી છે. થોડા મહિના અગાઉ જ તે અમદાવાદ આવીને નોકરી પર લાગ્યો હતો. આરોપી જ એપાર્ટમેન્ટમાં સિક્યોરિટી ગાર્ડ હતો. એ જ એપાર્ટમેન્ટમાં રહેતી સત્તર વર્ષીય સગીરા પર તેની ખરાબ નજર હતી અને તક મળતા જ તેણે સગીરાને હવસનો શિકાર બનાવી.
આ જે આરોપી છે તેણે તેનું સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરીએ લાગ્યો તે પહેલાં તેનું વેરિફિકેશન થયેલું હતું અને તેમાં એણે પાસપોર્ટ સાઇઝનું ફોટોગ્રાફને તેવું આપેલું હતું, પરંતુ જ્યારે આરોપીને અમે હસ્તગત કરેલો તે દરમિયાન તેને એના માથાના વાળ અને મૂછો, દાઢી વગેરે હટાવેલા હતા, જેથી તે બાબતે તેની પૂછપરછ કરતા તેણે ગઈકાલે રાત્રે જ આ વાળ કઢાવ્યા છે તેવી વિગત જાણવામાં મળેલ છે. અને આ જે આરોપી છે, આ દુષ્કર્મની ઘટના આચરી ત્યારબાદ તે સ્કીમ ખાતેથી પોતાના રૂમ પર જતો રહેલ હતો. તાત્કાલિક પોલીસને જાણ થતાં બોપલ પોલીસ ત્યાં પહોંચી ગયેલ. તેના રૂમ પર એમના જે સિક્યુરિટીના મેનેજર છે તેના દ્વારા સમગ્ર હકીકત જાણીને તેના રૂમની માહિતી મેળવીને તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલ અને એને હસ્તગત કરવામાં આવેલ છે.
સગીરા કેવી રીતે બની સિક્યોરિટી ગાર્ડનો શિકાર? બોપલ પોલીસે આરોપી વિનોદ વિરુદ્ધ પોક્સો અને બળાત્કારની કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આરોપી બે મહિના પહેલા રાજસ્થાનથી અમદાવાદ આવ્યો હતો. સિક્યોરિટી કંપનીમાં ગાર્ડ તરીકે નોકરીએ લાગ્યો હતો. સગીરાના એપાર્ટમેન્ટમાં નોકરી કરતો હતો. બનાવના દિવસે સવારે સાત વાગ્યે સગીરા આવતા આરોપીએ તેનો પીછો કર્યો.
લિફ્ટમાં તેની સાથે બળજબરી કરી. સત્તરમા માળે સગીરાને ઉતારી છત પર લઈ ગયો. ત્યારબાદ તેના હાથ દુપટ્ટાથી બાંધી દુષ્કર્મ આચર્યું હતું. એ પછી સગીરાએ સિક્યોરિટી ગાર્ડની હરકત વિશે માતાને જણાવતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો.
તે આના પહેલા અગાઉ ત્યાં રાજસ્થાનથી સિક્યુરિટીની નોકરી કરવા માટે અત્રે ગુજરાત ખાતે આવેલો હતો અને તેમણે આજે સિક્યુરિટી એજન્સી છે તેનો સંપર્ક કરીને સિક્યુરિટીમાં રહેવા માટે અપ્રોચ કરેલો હતો. ત્યારબાદ તે તેના ડોક્યુમેન્ટ્સને એવું લઈને પરત ગયેલો હતો. ત્યારબાદ તે છેલ્લા બે મહિના પહેલાં સિક્યુરિટીમાં નોકરીએ લાગેલ અને જે સિક્યુરિટીની એજન્સી છે તેના દ્વારા લોકલ પોલીસ સ્ટેશન ખાતે તેનું વેરિફિકેશન કરાવવામાં આવેલ હતું.
બળાત્કારના ગુનામાં પકડાયેલા આરોપીની તપાસ કરતા તેનું પોલીસ વેરિફિકેશન પણ કરવામાં આવ્યું હતું. પોલીસથી બચવા આરોપીએ વાળ અને મૂછો કઢાવી દેખાવ બદલી નાખ્યો હતો. તેની પાસે મોબાઈલ પણ નહોતો, જેથી પોલીસ પકડે તે પહેલા રાજસ્થાન ભાગવાની ફિરાકમાં હતો. પરંતુ એ પહેલા જ પોલીસે તેને ઝડપી લીધો છે. Kalpin Trivedi, Gujarat first, Ahmedabad.